Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. વર્કિંગ વિમેન્સ માટે સૌથી મોટો પ્રશ્ન હોય છે કે શું જમવાનું બનાવવું, અને વર્કિંગ વિમેન્સ નહીં, દરેક વિમેન માટે એક સૌથી મોટો પ્રશ્ન હોય છે કે જમવાનું રાત્રે શું બનાવવું. બપોરનું તો આપણા ગુજરાતીઓનું ફિક્સ હોય કે દાળ ભાત શાક રોટલી, અને ફક્ત શાક જ રોજ અલગ અલગ વિચારવાનું હોય. પણ સૌથી મોટો પ્રશ્ન ત્યારે થાય છે જ્યારે ઘરે મહેમાનો આવવાના હોય, અને વર્કિંગ વિમેન માટે સૌથી મોટો ટાસ્ક હોય કે ઘરે જમવાનું ફટાફટ અને કંઈક નવું બનાવવું હોય તો શું બનાવવાનું. તો આજની બંને રેસિપી જે છે એ એવી જ છે, તમે સ્ટાર્ટર્સ તરીકે પણ વાપરી શકો અને સાથે સાથે જો તમારે લોકોને ઇમ્પ્રેસ કરવા હોય તો એ રીતે પણ તમે વાપરી શકો. ચલો કરીએ આજના શોની શરૂઆત. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજના મારા ગેસ્ટ છે નૈનાબેન પારેખ, કે જે બનાવશે ક્રિસ્પી એન્ડ સ્પાઇસી લોલીપોપ અને સાથે બનાવશે ટિક્કી ચાટ. તો કરીએ શોની શરૂઆત. નૈનાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. નૈનાબેન એક એવા આપણા ગેસ્ટ કે જે બહુ જ બધી ઓનલાઈન કોમ્પિટિશનમાં, કુકિંગ કોમ્પિટિશનમાં પાર્ટ લેતા હોય છે, ઓફલાઈનમાં પણ એટલા પાર્ટ લેતા હોય છે અને બહુ જ બધા એવોર્ડ્સ છે, વિજેતા તમે ઘણી બધી જગ્યા પર બની ચૂક્યા છો. ફક્ત બે હજાર પચીસની જ જો વાત કરીએ તો એમાં છ થી સાત ટ્રોફી તમને કુકિંગ કોમ્પિટિશન્સમાં મળી ચૂકી છે.
મળી ગઈ છે.
યસ, તો તમારા આ શોખ અને તમારા બીજા બધા જ શોખ વિશે અમારા વ્યુઅર્સ સાથે વાત કરો.
ચોક્કસ. હું તેર વર્ષની હતી, મને પાર્લર આવડે છે. મારા પપ્પાએ મને શીખવાડ્યું હતું. મને પાર્લરનો અને રસોઈનો બહુ શોખ છે.
અચ્છા, અને રસોઈ અને પાર્લર બંને એક સાથે ચલાવો છો, એટલે કોમ્પિટિશન હોય ત્યારે કોમ્પિટિશનમાં અને નહીં તો અમદાવાદમાં પાર્લર.
હા, બંને છે. હા. અને હા,
અરે વાહ! અને અત્યારે આપણે જે બનાવીએ છીએ એ બનાવીએ છીએ crispy and spicy lollipop.
C lollipop.
Okay, તો આ એક સ્ટાર્ટર ડિશ જેવું કહી શકાય.
હા, કહી શકાય.
એમાં શું શું વાપરશું એ થોડું આપણા વ્યુઅર્સને કહી દો શોર્ટમાં.
આપણે બટાકા વાપરીશું, બ્રેડ વાપરીશું, ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ અને લીલી ડુંગળી વાપરીશું.
ઓકે, એટલે ડુંગળીમાં આપણે બંને ડુંગળી વાપરીએ છીએ.
હા, લીલી અને સૂકી બે.
જી, તો ફટાફટ હવે બનાવવાની શરૂઆત કરી દઈએ.
હા, ચોક્કસ.
જી.
પહેલાં બાઉલમાં બટાકા લઈશું.
હા,
એને મિક્સ કરી દઈશું.
ઓકે.
આપણે બટાકા થઈ ગયા છે. હવે આપણે આપણે કેપ્સિકમ નાખીશું.
હમ એ કેટલા લઈએ છીએ આપણે?
ત્રણ ચમચી જેટલા નાખીશું આપણે.
ઓકે.
પછી આપણે ડુંગળી નાખીશું એક. આપણે ગાજર નાખીશું,
હા,
ત્રણ કે ચાર ચમચી નાખીશું.
ઓકે. આ બધા જ આપણે ઝીણા સમારીને નાખીએ છીએ.
હા, ઝીણા સમારીને રાખ્યા છે આપણે.
ઓકે.
આપણે બધું મિક્સ કરીશું. હવે
હા, આમ તો આમ જોવા જઈએ તો બધા જ આપણને જેટલા વેજીટેબલ ભાવતા હોય એ બધા જ નાખી શકીએ.
એ નાખી શકાય છે.
બરાબર છે.
આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી છે, એક ચમચી જેટલી નાખીશું.
હા, ઓકે
હવે બધા મસાલા નાખીશું. આ વસંતનું મરચું છે, એક ચમચી જેટલું નાખીશું.
ઓકે ઓકે.
આ હિંગ છે વસંતનું, એ પણ નાખીશું અડધી ચમચી.
હમ ઓકે.
હળદર નાખીશું અડધી ચમચી.
એ પણ આપણે અહીંયા વસંતની વાપરીએ છીએ. વસંતની જે હળદર છે એ કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનેલી છે, એટલે અશુદ્ધિ હોય એ આપોઆપ દૂર થઈ જાય અને આરોગ્ય માટે એમ પણ સારી હોય છે.
થઈ જશે થઈ જાય થઈ જશે.
જી.
આપણે એક અડધી ચમચી ગરમ મસાલો નાખીશું.
ઓકે.
મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું.
હા,
આપણે અંદર કેપ્સિકમ તો નાખી દીધા છે, બધું નાખ્યું છે, પણ આપણે મરચું ઝીણું સુધારીને નાખીશું. ધારાબેન, લીલું મરચું નાખીશું.
લીલું મરચું. ઓકે, એક તીખાશ માટે આપણે વાપરીએ છીએ.
હા,
અને એ જે લીલું મરચું છે એ હું તમને કહું કે આપણી જે આ સ્લેબ છે એના પર જ તમે કટ કરી શકશો, તમને કોઈ ચોપરની જરૂર નહીં પડે, કારણ કે આપણી જે આ સ્લેબ છે વરમોરાની એ આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે એન્ટીબેક્ટેરિયલ પણ છે કે તમારે કોઈ આના ઉપર તમે ડાયરેક્ટ ફૂડ કટ કરો છો તો આમાં કોઈ તકલીફ નહીં થાય, એટલે ફૂડમાં જે બેક્ટેરિયા આવવા જોઈએ એ નહીં આવે.
નહીં
સાથે અહીંયા તમે ઉપર કોઈ બહુ જ ધારવાળા ચાકુથી તમે કટ કરો છો તો આમાં સ્ક્રેચીસ પણ નહીં પડે.
જોઈએ ધારાબેન, પડે છે કે નહીં?
બિલકુલ. જી. <laughs> જુઓ, પડે છે સ્ક્રેચ?
ના,
<laughs> ઓકે
નથી પડતા હો ધારાબેન.
જી. <laughs>
ચલો, આટલા જોઈશે.
તીખાશ માટે આપણે નાખીએ છીએ.
હા, બસ.
હમ લોલીપોપ એક બાળકોને ભાવતી ખૂબ સરસ વસ્તુ હોય, એટલે આપણે એનો શેપ આપીને એને તળવાના છીએ.
હા, શરૂ કરીએ.
જી
આ બધું આપણે મિક્સ થઈ ગયું છે હવે.
હા, અને એક આપણે સ્ટિકમાં નાખીને આપણે તળ તળશું, રાઈટ?
હા, હવે ધારાબેન, આપણે છે ને આને બ્રેડ મૂક નાખવી પડશે અંદર બેન્ડર માટે.
ઓકે, બ્રેડ ક્રમ્સ આપણે બનાવી લીધા છે.
હા,
ઓકે.
એટલે બે ત્રણ ચમચી જેટલા રાખીશું.
હમ એટલે એક જે ક્રિસ્પી ટેસ્ટ હોય એ આવે.
હા,
ઓકે, બરાબર.
ચલો ધારાબેન, આપણે હવે આને આથી કોથમીર સુધારીશું, જોઈએ.
યસ, <laughs> વાહ, એકદમ ફ્રેશ સુધારેલી તમે રાખી છે.
સરસ.
<laughs> ઓકે
ધારાબેન, હવે આપણે લોલીપોપ બનાવ્યા પહેલાં આપણે તેલ નાખીશું, ગરમ કરવા મૂકી દઈશું.
ઓકે. તેલ આપણે અહીંયા જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે જે એકદમ લાઇટ છે, વેરી વેરી લાઇટ કહી શકાય. Hundred plus quality test pass છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે. એટલે જેટલા આપણા ઘરના વડીલો હોય એને તમે કોઈ ડીપ ફ્રાય વસ્તુ આપો છો તો એમાં તેલનું જે કોટિંગ હોય એ તેલ એમાં દેખાશે નહીં. ઘણી વખત મોંમાં નાખતા હોય તેલ આવે.
હા, આવે છે.
પ્લસ આપણે જ્યારે પણ ખાઈએ છીએ ત્યારે એ તેલમાં વિટામિન્સ હોય એવું પણ ઘરની ગૃહિણી હોય એ પ્રિફર કરે.
હા, સરસ.
તો આ તેલ એવું કે જે ઇમ્યુનિટી બૂસ્ટર છે અને સાથે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે. અને આ એક તેલ એવું કે જે India's number one oil brand છે.
one છે.
જી <laughs> જી
ચલો, ચાલુ કરીશું. આપણે હાથેથી કરવાના છે
હા,
અને આ સ્ટીક જોઈશે ધારાબેન.
ઓકે. એટલે લોલીપોપ વાળીને આપણે સ્ટિકમાં એડ કરશું.
હા, કર
ઓકે,
જોઈ શકો ને ધારાબેન, જો થઈ ગયું ને.
હા,
હવે હવે આની પર આમ કરી આપણે
બરાબર
સ્ટીક બનાવીશું, લોલીપોપ બનાવી દઈશું.
બરાબર.
આપણે બધા બનાવી દઈશું આવા એક એક કરીને.
ઓકે.
ધારા, આ રીતે આપણે વારીશું,
ઓકે.
કેમ કે નાના છોકરાઓને બહુ જ ભાવશે આવા.
હા, એક શેપ અલગ હોય તો નાના બાળકોને ભાવે.
હા,
તમારા ઘરમાં જે નાના બાળકો છે એ તમારી પાસેથી શું ડિમાન્ડ કરે કે આ જોઈએ છે?
મારા બાબાને તો બધું જ ભાવે છે મારા હાથનું.
હા. <laughs>
ધારાબેન, હવે આપણા થઈ ગયા છે.
હા.
ધારાબેન, આ આપણે થઈ ગયા છે લોલીપોપ. હવે આ છે ને ચોખાનું બેકર ચાલુ કર્યું છે, એમાં ડીપ કરવાના છે.
હા, ચોખાના લોટનું આપણે પાણી બનાવ્યું છે.
હા હા, પાણી બનાવે છે.
ઓકે. એનું આપણે એ કેટલું જાડું રાખશું એ જરા કેમેરામાં બધા બતાવે.
પછી આવું પતલું રાખીશું.
અચ્છા, પતલું રાખીશું.
હા,
ઓકે.
પછી હવે હવે લઈશું આપણે બ્રેડનો ભૂક્કો બનાવેલો છે,
હા.
જોઈ શકો છો
જી.
ધારાબેન. આપણે ક્રિસ્પી બનાવવાના છે એટલે બ્રેડ લીધી છે, બ્રેડનો ભૂક્કો લીધો છે. એટલે આપણે આની ઉપર ડીપ કરી અને બ્રેડ ઉપર કરી પછી તરીશું.
હા. ઓકે. એટલે જે એક આપણો ક્રિસ્પી ટેસ્ટ આવવો જોઈએ એ આવશે.
હા હા, આવું જ. હા
હા, એકદમ કરકરો થવો જોઈએ.
હા
જી, બરાબર. ઓકે, આ રીતે આપણે વાપરીએ છીએ અને હવે સીધું જ ડીપ કરીએ છીએ.
હા,
હમ.
જો
હા, બરાબર.
બીજું પણ કરીશું.
અને આને આપણે ફૂલ ફ્લેમ પર તળવા દઈશું, ધીમું કરશું.
ના, ધીમો.
ઓકે. લોકો ઘણા બધા લોકો જે છે આ ચોખાના લોટની જગ્યા પર કોર્નફ્લોર પણ વાપરતા હોય છે, તો એ પણ વાપરી શકાય, બરાબર?
હા, વાપરે છે. મેં ચોખાનો લોટ એટલે વાપર્યો છે કે તેલ રહેતું નથી એમાં.
હા, બરાબર.
હા ધારા, આપણે હવે કાઢી લઈશું. ગોલ્ડન કલરના થઈ ગયા છે
યસ, બરાબર. આટલા ક્રિસ્પી આપણે કરીએ છીએ, એકદમ કરકરા થવા જોઈએ બહારથી.
ચિપ્સ. હા, થઈ ગયા છે. હા,
ઓકે.
હવે આની જોડે આપણે સોસ બનાવીશું.
એમાં આપણે શું શું વાપરશું?
એમાં છે ને લીલી ડુંગળી જોઈશે, સૂકી ડુંગળી જોઈશે અને મરચાં, આદુ અને લસણની પેસ્ટ જોઈશે, સોયા સોસ જોઈશે, પીઝા સોસ જોઈશે, નોર્મલ સોસ જોઈશે, ના યોગીનારો જોઈશે.
ઓકે. ઓકે.
ધારા, આપણે થોડું તેલ જોઈશે આમાં,
ઓકે. તેલ આપણે અહીંયા કેટલું લઈએ છીએ? બે બે ચમચી, બે મોટી ચમચી જેટલું લઈએ.
બે ચમચી જેટલું લઈશું. હા, બસ એટલું જોઈશે.
ઓકે.
બરાબર.
એમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું.
હમ બરાબર.
ગોલ્ડન થાય તો સુધી ચડવા દઈશું એને.
બરાબર.
તારા તારાબેન ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે લીલી ડુંગળી નાખીશું,
હા. ઓકે.
એક ચમચી જેટલી નાખીશું.
હા.
આને પણ ચડવા દઈશું.
હમ
પછી આ નાખીશું,
હમ
એક ચમચી જેટલી આ નાખીશું.
સૂકી ડુંગળી.
હા, સૂકી ડુંગળી નાખીશું.
ઓકે, બધું જ આપણે ઝીણું સમારીને નાખીએ છીએ.
હા, ઝીણું ઝીણું સુધારવું પડશે બધું.
બરાબર.
આ છે ને ગોલ્ડન થાય તો સુધી હવે ચડવા દઈશું થોડું.
હમ
આદુ મરચાં નાખીએ એટલે એની સ્મેલ ચાઇનીઝ જેવી આવી જાય છે.
જી, એની સુગંધ એક અલગ જ છોડતી હોય છે.
હા
અને ચાઇનીઝ હોય એ આદુ, લસણ અને મરચાં વગર અધૂરું છે, ડુંગળી વગર અધૂરું છે.
હા હા. તારાબેન, હવે ચડી ગયા છે. આપણે બધા સોસ નાખીશું અંદર.
હા હા.
આ બે ચમચી જેટલો સોસ છે.
ઓકે, સોયા સોસ આપણે બે ચમચી જેટલો નાખીએ છીએ.
હા, જોઈએ તો નાખીશું વધારે, અત્યારે તો
ઓકે, બરાબર.
આ એક ચમચી જેટલો નાખીશું.
Pizza sauce.
હા, પીઝા સોસ.
બરાબર.
પછી આ નોર્મલ સોસ એ નાખીશું. આમાં આપણે ત્રણેય સોસ ચમચી ચમચી નાખી દીધા છે.
હા, એ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી.
મિક્સ થઈ જાય ત્યાં સુધી ચડવા દેવાનું.
અને હવે આપણે આમાં લોલીપોપને સીધી એડ કરશું કે એને કેવી રીતે?
આમાં છે ને આપણે હજુ મીઠું સેજ નાખીશું, કે તેમાં તો નાખ્યું જ છે.
હા, અને થોડું મરચું.
મીઠું જોઈશે એટલે. હા
બરાબર, એટલે સ્પાઈસી એક તીખો જે છે એ ટેસ્ટ આવવો જોઈએ.
હા હા, આ ગરમ મસાલા સેજ નાખીશું. અને આપણે છે ને આ જે ચોખાનું બનાવ્યું હતું ને એ એક ચમચી જેટલું નાખીશું, એટલે એને ઘટ થશે સહેજ.
હમ અચ્છા, બરાબર. ઓકે,
એક ચમચી જેટલું જે આપણે હતું ને, હા બસ એ જ નાખીશું.
ચોખાની એક સ્લરી આપણે બનાવી હતી, મિશ્રણ તૈયાર કર્યું હતું, એટલે એનાથી સોસ આપણો ઘટ્ટ થાય છે.
હા હા, એ જ નાખીશું. હા હા, બસ ઘટ થશે.
બરાબર. તો ટેસ્ટમાં કંઈ ચેન્જીસ આવે?
ના, નહીં થાય.
નહીં આવે ને?
ના, નહીં આવે.
બરાબર.
સોસ આપણો તૈયાર થઈ ગયો છે હવે ધારાબેન.
ઓકે, હવે આને સીધું આપણે કાઢી લઈશું.
હા, બસ.
ઓકે,
ધારા, આપણો સોસ તૈયાર છે અને લોલીપોપ તૈયાર છે. હવે આપણે પીરસી દઈએ. આ ટેસ્ટી તૈયાર છે.
વાહ, ચલો. વાહ, તમને ભાવતું ચાઇનીઝ તમે બનાવ્યું છે અને એ આપણે હવે ફટાફટ પીરસી દઈએ.
ઓકે, હા
ચલો. SPICY AND CRISPY LOLIPOP બનાવવા માટેની સામગ્રી: ચાર નંગ બાફેલા બટાકા, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત આમચૂર પાવડર, એક ટીસ્પૂન વસંત ગરમ મસાલા અને એક કપ બ્રેડ ક્રમ્સ.
ધારા, આપણા લોલીપોપ તૈયાર છે, તીખા અને સ્પાઇસી અને ચાઇનીઝ ફ્લેવરમાં.
ઓકે, યસ, ચાઇનીઝ ફ્લેવર આપ્યો છે અને સાથે spicy and crispy lollipop ready છે સર્વ કરવા માટે. લઉં છું એક નાનકડું બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીશું એક chaat, tikki chaat. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. હવે આપણે બનાવીએ છીએ ટિક્કી ચાટ, બરાબર? તો ચાટ તો આપણે બધી જ જગ્યા પર ખાતા હોઈએ છીએ, પણ ટિક્કી થોડી એક અલગ સ્પેશિયલ રીતે આપણે બનાવીએ છીએ, એ પણ હેલ્ધી છે. તો નયનાબેન, એમાં શું શું વાપરશું એ જરા વ્યુઅર્સને કહી દો.
આપણે છે ને આ મગની દાળ છે ફોતરાવાળી, એ પાંચ કલાક પલાળી રાખેલી છે મેં.
હા, હમ
પછી કેપ્સિકમ જોઈશે, સૂકી ડુંગળી જોઈશે, ગાજર જોઈશે, લાલ કેપ્સિકમ જોઈશે અને ચણાનો લોટ અને ચોખાનો લોટ જોઈશે અને પનીર જોઈશે.
ઓકે, અને આ બધું જ સાથે મિક્સ કરીને આપણે ટિક્કી બનાવીએ છીએ.
હા હા, બનાવીશું.
તો સૌથી પહેલાં શું કરીશું આપણે?
પહેલાં છે ને આપણે છે ને આને મિક્સરમાં કરી લઈશું, ક્રેશ કરી લઈશું.
ઓકે,
પલાળેલી છે એટલે કંઈ વાંધો નહીં આવતો.
હમ અને એકદમ આપણે એને લોટ જેવું કરી નાખીએ છીએ, બેટર એક અલગ ખીરા જેવું કરીએ છીએ, બરાબર?
હા, ખીરા જેવું કરી નાખ.
આમાં મગની દાળ તમે વાપરી છે, એ સિવાય બીજી કઈ કઈ દાળ વાપરી શકાય જો વાપરવી હોય તો?
આપણે ચણાની દાળ પણ કરી શકાય છે આમાં, એ પણ પીળા કલરની આવે છે ને, એટલે ચણાની દાળ પણ કરી શકાય.
ઓકે
આમાં હવે આપણે અડધું આદું નાખીશું,
ઓકે,
પછી બે મરચાં નાખીશું.
એટલે આપણે ખીરું જે છે એ જ તીખું બનાવીએ છીએ.
હા, પાણી નહીં નાખવાનું
જી. અચ્છા.
ધારાબેન, આપણે છે ને પાણી નથી નાખતા, આ કશું કરવાનું છે આમાં, જોઈ શકો છો.
હા હા હા, એટલે એકદમ આપણે લીસું નથી કરતા, આપણે ખીરા જેવું નથી કરતા.
હા હા, નથી કરવા ખીર. હા
બરાબર. આપણે આટને અધકચરું આટલું જ વાટીએ છીએ મિક્સરમાં.
હા, હવે આમાં બીજા મસાલા આપણે નાખીશું.
હા,
આમાં ડુંગળી નાખીશું,
ડુંગળી આપણે કેટલી લઈએ છીએ?
અડધી વાટકી જેટલી લઈશું.
ઓકે.
કેપ્સિકમ લઈશું
હમ
બે ચમચી જેટલા.
બરાબર.
ગાજર લઈશું બે ચમચી જેટલા.
હમ
આ લાલ કેપ્સિકમ છે એ લઈશું.
ઓકે, એને પણ આપણે ઝીણા સમારેલા છે.
હા, ઝીણા સુધારેલા છે, એ પણ બે ચમચી જેટલા જ છે.
બરાબર છે. હા
ધારાબેન, આપણે અહીંયા બે ચમચી ચણાનો લોટ નાખી દઈશું,
જી. ચણાનો લોટ આપણે અહીંયા જે વાપરીએ છીએ એ ફોર્ચ્યુનનું બેસન છે, એટલે પ્યોર ચના દાલમાંથી બનેલું આ પ્યોર બેસન, એટલે ટેસ્ટ પણ પ્યોર આવી શકે છે.
સારું હોય છે.
જી.
હવે ધારાબેન, આમાં મિક્સ કરી દઈશું.
હા.
પછી હવે આમાં પનીર નાખીશું,
હમ
એક બાઉલ જેટલું પનીર છે.
હમ
ધારાબેન, મીઠું નાખીશું,
ઓકે.
છે હળદર નાખીશું અડધી ચમચી. આ વસંતનું મરચું છે ધારાબેન,
જી. અને આપણે જે આ મરચું વાપરીએ છીએ એ પણ એક સ્પેશિયલ મરચું છે વસંતનું, કારણ કે આ આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે જે આપણને તીખાશ મળવી જોઈએ આપણી કોઈ પણ રેસીપીમાં એ માત્રામાં મળશે.
એ સારું મળે છે.
જી બિલકુલ.
હવે થોડો ગરમ મસાલો નાખીશું અડધી ચમચી.
ઓકે.
આ બધાને આપણે મિક્સ કરી નાખીશું.
બરાબર.
ધારાબેન, આપણે બધા મસાલા અંદર નાખી દીધા છે. આપણે વેજીટેબલ પણ નાખી દીધા છે. ગાજર નાખ્યા છે, લીલા લાલ કેપ્સિકમ નાખ્યું છે અને ગાજર નાખ્યા છે, બધું અંદર નાખ્યું છે. અને દાળ આપણે નાખી છે. આ ટીકી આપણે હેલ્થ માટે પણ સારી છે અને ડાયટ માટે પણ સારી છે.
જી,
અને જો જો ઢીલું થઈ જાય તો આપણે ચોખાનો લોટ એક ચમચી નાખી શકીશું.
બરાબર છે.
ચલો ચાલુ કરીએ.
જી, હવે ટિક્કી વાળીશું આપણે.
ઓકે, હા
જી, આ રીતે ટિક્કી વળાય એટલું આપણે જાડું બેટર જે છે, આપણું ખીરું જે છે એ રાખીએ છીએ.
હા, બસ. જો
બરાબર, ઓકે.
હવે બધી આપણે ટીકી વાળી લઈશું.
જી,
ધારાબેન, આપણી ટીકી તૈયાર થઈ ગઈ છે. હવે આને તવી ઉપર શેકી નાખીશું, તળવાની નથી આમાં.
હા, શેકશું. બરાબર, ઓકે.
હા, ગેસ ચાલુ કરીશું.
યસ. તેલ આપણે અહીંયા જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું આ રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે hundred plus quality test pass છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, વેરી વેરી લાઇટ. અને આમ જોવા જઈએ તો કોઈ બી તેલ આપણે વાપરીએ એમાં વિટામિન એ, ડી અને ઈ હોય છે. એટલે આ તેલ જે છે એમાં ખાસ વિટામિન એ, ડી અને ઈ છે. અને જો India's number one oil brand કહીએ તો એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે. જી,
હવે આ ટીકી આપણે, તેલ ગરમ થઈ ગયું છે,
હા, આ રીતે શેકી લઈશું.
મૂકી દઈશું. હા, અને આપણે શેપ આપી દઈશું આમાં, સેજ થઈ ગયો હોય તો.
બરાબર છે. હા,
જો ધારાબેન,
બરાબર. આ રીતે એને આપણે થોડું ગોલ્ડન થાય એકદમ એ રીતે આપણે શેકીએ છીએ.
હા હા
બસ આટલી ક્રિસ્પી આપણે થોડી ગોલ્ડન થાય, ઉપરથી થોડો બ્રાઉન કલર આવે એવું આપણે રાખીએ છીએ.
હા, ત્યાં સુધી ચડવા દેવાની.
બરાબર, ઓકે. કારણ કે ઝીણા સમારેલા આપણા શાકભાજી છે એટલે એ તો તરત જ ચડી જશે.
હા, પણ આપણે સહેજ કાચા લીધા હતા ને, બાફીને લીધા હોય તો ચાલે, પણ આ તો કાચા હતા એટલે થોડા ચડવા દેવા પડશે.
હા હા, જી જી,
જોઈ શકો છો, એકદમ કડક થઈ ગયા છે. અવાજ કેવો આવે છે જુઓ.
હા, બરાબર. આ રીતે આપણે એને કડક કરીએ છીએ.
હા, તૈયાર કરી દઈશું.
ઓકે,
ધારાબેન, હવે આપણે છે ને આને ચટણીમાં તૈયાર કરીશું, ડેકોરેશન કરીશું અને બધી ચટણીઓનું મિક્સ કરી અને દાળ તૈયાર.
વાહ, તો પછી ખાઈશું આપણે તરત.
હા,
ચલો, ચાટ અમારી ટિક્કી ચાટ જે છે એ રેડી છે, બસ સર્વ થાય એટલી જ વાર છે.
ટિક્કી ચાટ બનાવવા માટેની સામગ્રી: અડધો કપ ચણાની દાળ, એક ટીસ્પૂન ઘી, એક ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન વસંત લાલ મરચું, એક કપ દહીં, લીલી ચટણી, ખજૂરની ચટણી અને કોથમીર.
ધારાબેન, આપણે ટિક્કી ચાટ તૈયાર છે.
વાહ, ટિક્કી ચાટ આપણી તૈયાર છે અને ટિક્કી ચાટ બનાવવી બહુ જ ઇઝી છે. મનગમતા બધા જ શાકભાજી જે છે એનો ઉપયોગ આપણે આમાં કરી શકીએ છીએ.
હા, કર્યો છે.
બાકી તો આપણી જે રેગ્યુલર ચટણી હોય એ બધી જ ચટણી સાથે એને સર્વ કર્યું છે.
ધારાબેન, તમે ડાયટ કરશો તોય ચાલશે આમાં.
હા, કારણ કે આપણે મગ અને ચણાનો લોટ બંને વાપર્યો છે.
હેલ્થ. હા,
Thank you so much આવી હેલ્ધી રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you Dharaben.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારે કોઈ રજિસ્ટ્રેશન કરાવડાવવું છે તો એ પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો જો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. કિચન મેજિકમાં તમારું પણ સ્વાગત છે. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. તો ચલો મળીએ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.